મિત્રો, તમે જોઈ શકો છો અતિ ભારે આજ પચીસ તારીખ છે અને તમે જુઓ આ વરસાદ. આગાહી તો હતી પણ ઓછી હતી, પણ આજ જુઓ જળબંબાકાર વેજલકા ગામમાં.
હું આમ ગયો તો મેં આગળ આવી જશે.
હા, જાદે મેકળો આવશે જ તે. તમે બેન જવાનું છે? બેન છૂટ આટ્યો છે, હમણાં ઓ પાણી આવી જાય.
કઈ ખબર પડે નહીં હવે.
અરે આ મોળો શેમનું પાણી બાકી બધું હોય છે, આ ગામનું જ છે ખાલી.
ધાબા ઉપર શું દેશી
એવું? હા, તે જાઓ હાલો, જાઓ હાલો, નીકળો. જોઈ શકો છો આ બે ભાઈ ફુવારા પડ્યા છે, પણ પડાય નહીં. જો કેટલું પાણી આવી ગયું છે, તો એ બધા અવર જવર ચાલુ જ છે. પાણીનો વધારો થતો જાય છે. આ જો બે પાસા આવ્યા છે હળવા હળવા. હવ હું પલ્લેલો પણ
આ ફોન રાખજો ને. તો ભલે જ્યાં આજ કોથળીમાં છે, તમારે નાવાનું નથી ને?
નાવાનું અહીંયા હું ઘેરામાં ક્યાં તો પછી?
હા, તો ઈ તો ઘરે તમારે હાલો.
હા, તે વાંધો નહીં. રે.